દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો, આજે થોડુંક લેટ છે લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધાને થોડો ચડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, સુંદર મજાના દર્શન. આજે થોડીક ટ્રાફિક હશે મિત્રો, કેમ કે આજે ચૌદશ અને કાલે પૂનમ છે એટલા માટે. આજના લાઈવ દર્શન દિવ્યા બારિયા બાપા સીતારામ.
ભાભી આજો.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ए भैया, मेरे फोटो पाड़ दे भगवान के।
ચાર્જિંગ નથી કે હું?
हैं,
હા, ખુલ્યો ખુલ્યો ખુલ્યો.
थोड़ी आगे जाए पाड़ दे। फोटो पाड़ना आता नहीं है, भगवान ने फोटो पड़ाऊं। हाँ, ओ ये आप ही फोटो पाड़ने भगवान आपन चाले भाई।
ઉભે રહો, ઉભે રહો. હાલો, ઉભે રહો થોડાક આગળ આગળ આવીએ થોડાક.
मारी तो चाल से मार तो भगवान ने पाड़ दी बापा, खाली भगवान ने पाड़ दो, मारी नहीं पाड़ी, ખાલી ભગવાન ની પાડી દો.
તો આજના લાઈવ દર્શન
આપણે ફોટો તો શું એ તો પડાઈ લઈશું ઘરે નથી પડાવી.
આયો મળે
આવી ગઈ.
આવી ગયો. મુન્ની ભટ્ટ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ, સામંતભાઈ કોઠાડી બાપા સીતારામ, ગબરુભાઈ બાપા સીતારામ, ગબરુભાઈ બાપા સીતારામ, મુનિદીપ ચુડાસમા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરે દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને મિત્રો, આજે લાઈવમાં પણ થોડાક લેટ છીએ મિત્રો. આજે રવિવાર હોવાથી રજાનો દિવસ હોય તો આજે થોડુંક લેટ છે. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન આ છે સમાધિ મંદિર મિત્રો. અહીંયા બાપાની સમાધિ છે મિત્રો.
જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બાજુ જોઈ શકો કે આ બાજુ છે મિત્રો ધજા સુંદર મજાની ફરકી રહી છે બાપાની. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને હમણાં મિત્રો ટ્રાફિક હશે, કેમ કે પૂનમ આવે છે મિત્રો, અને આજે સૌ છે એટલા માટે. તો આ છે સમાધિ મંદિર. ચાલો મિત્રો, હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તમારો વધારે ટાઈમ નથી લેવો મિત્રો, પાંચથી દસ મિનિટ લઈશું અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ધ્યાન મંદિર બાપા સીતારામ માડી. તો અહીંથી જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન દેતા. તો ધ્યાન મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મહેશભાઈ પરમાર બાપા સીતારામ. આ બાજુ વડની અંદર છે, બાપાના દર્શન કરાવી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
આ મોઢું છે.
હમ ધ્યાનથી જોઈશો તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું.
શું નક્કી?
મેં જે કેવી છે ને, મેં જે કેવી ને એ જ અહીં છે.
હા. હા.
જો આ હા,
એ તમે આ ભાળો હો ને,
હા,
એ બે એ
મને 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 જ દેખાતા.
એ એમાં ન દેખાય. આ ભાઈ કે છે એમાં દેખાય.
પરમાર મુકેશભાઈ બાપા સીતારામ,
આ રહ્યો ને,
હા,
એમાં તો કમ્પ્લીટ છે.
એમાં તો
જો, આ આંખ છે આનપાની, આ આનપાની આંખ છે, આ નાક છે, આ મોઢું છે અને આ દાઢી છે મારું.
જો હમ આના મોઢું, હા, એ દાઢી એમ દેખાય.
કાંતિભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું જોઈ શકો છો.
ચોકડી રે ને દેખાય કમ્પ્લીટ, આખું વાળું
આજના સુંદર મજાના
હું એ મુકોભાઈ
મોઢું દેખાય.
લાઈવ દર્શન.
કે ને ત્યાં હું ઓલા જે રહ્યા ને એ ખોટા નામ કીધું છે.
જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
એ ગેટ પણ ઓલ પર હનુમાન દાદા ને આ બાપા સીતારામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
જો દેખાય દાંત દાંત આમને મોઢે કે હા.
ચાલો મિત્રો, આ બાજુ પણ જોઈ શકો છો બાપુ બેઠા છે અને ધજા જોઈ શકો છો ધીમે ધીમે બધા બાપુ આવ્યા માંડ્યા છે સાધુ મહાત્મા. તો પૂનમ છે તો ધીમે ધીમે આવશે. સંજયભાઈ વાઘેલા, બાપા સીતારામભાઈ, કાંતિલાલ પટેલ બાબા હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને લાઈવમાં આજે થોડાક લેટ છે, રવિવાર છે એટલા માટે, કેમ કે રવિવારની રજા હોય એટલા માટે થોડુંક લેટ હોય લાઈવ. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને કાલે પૂનમ છે બાપાની અને સોમવાર છે અને તિથિની અત્યારે ધામધૂમથી તૈયારી ચાલી રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે દાદા મંદિર, દાદા મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને મિત્રો, પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને મિત્રો સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ વાગે પછી સંધ્યા આરતીના અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. જોઈ શકો છો સિરીઝ બધી જગ્યાએ લાગી ગઈ છે મિત્રો. તો મંદિરના દર્શન કરાવીએ સામેથી, લાઈવમાં બન્યા રહેજો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો, આજની લાઈવ સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે છ અને ત્રીસે, સોરી સાંજે છ અને પંદરે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. તો આજનો એટલો સુધી રાખીએ.